નમસ્કાર દોસ્તો, Murlidhar farming યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે વધારે વરસાદને કારણે મગફળી, સોયાબીન, તુવેર કે જેવા બધા પાક છે અત્યારે એને પાણી લાગી ગયું છે અને પાણી લાગવાને કારણે અત્યારે પીળા પડવાની શરૂઆત થઈ ગઈ છે. તો આમાં અત્યારે કઈ ટ્રીટમેન્ટ કરવાથી આમાં આપણે આપણો મોલ છે પાછો ફરીથી રિકવર થઈ શકે અને આપણી જમીન છે ઝડપથી સુકાઈ શકે, તો એના માટે શું કરવું જોઈએ એના વિશે વાત કરવાના છીએ. તો આ વીડિયો તમને સારો લાગે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું હોય કે તમારે જે પણ પાક હોય, જેમ કે અત્યારે આપણા મગફળી છે ને, મગફળીમાં અત્યારે આમ તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ હવે જો વધારે વરસાદ થશે તો આમાં પાણી લાગવાની શરૂઆત થઈ જશે અને મગફળી છે ઉપરથી પીળી પડવાની શરૂઆત પણ થઈ જશે. એટલે પાણી લાગે એટલે હકીકતમાં અંદર શું થાય છે આપણે એના વિશે વાત કરીએ. તો જે પણ તમારો પાક હોય એને પાણી લાગે એટલે એના જે નીચે મૂળ હોય છે એકદમ તમે એમ કહી શકો છો કે આખો છોડ છે એ ફ્રીઝ થઈ જાય છે. એના મૂળ છે કાંઈ એક્ટિવ ના હોય અને નથી અંદરથી કાંઈ ન્યુટ્રિશન છે એ લઈ શકતા અને એકદમ છે એમનો જેવો છોડ હોય એમ જ રહે, એમાં કાંઈ નથી વૃદ્ધિ વિકાસ થતો કે નથી કોઈ નવું પાન બદલાવતું કે કાંઈ નથી થતું. અને જ્યાં સુધી એ જમીન છે ભેજ રહે ત્યાં સુધી આ પ્રોબ્લેમ રહેતો હોય છે. તો આપણે શું ટ્રીટમેન્ટ કરવી જોઈએ કે સૌથી પહેલાં તમારે માર્કેટમાં અત્યારે એમોનિયમ સલ્ફેટ કરીને જે ખાતર આવે છે કે જેમાં અત્યારે એમોનિયા પ્લસ સલ્ફર આ બંને પોષક તત્વોનું કોમ્બિનેશન આવે છે. હવે આ કોમ્બિનેશન નાખવાથી આપણે શું ફાયદો થશે એનું હું વાત કરું તો જે એમોનિયા છે એ શું કરશે કે આપણી જે જમીનમાં જે એક્સ્ટ્રા ભેજ હોય છે કે જે જમીન સતત છે આપણે ભીની રહેતી હોય તો એ ભેજને હે ચોષી લે. અને બીજું કામ એ કરશે કે જે નીચે આપણા પાકના મૂળ હોય છે એ મૂળને ફરીથી એક્ટિવ કરે છે અને એ મૂળ છે માઇક્રોન્યુટ્રનને બધું પોષક તત્વો લેવાની શરૂઆત કરશે એટલે સ્વાભાવિક છે કે એમાં તમને વિકાસ છે એ જોવા મળે છે. હવે આપણે કપાસ જેવા પાક હોય અથવા સોયાબીન છે તો એમાં આપણે યુરિયાનો પણ ઉપયોગ કરતા હોય છે, પણ યુરિયાની જગ્યાએ એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ કરવો જોઈએ. શા માટે? કારણ કે કપાસ છે એ તમે યુરિયા નાખશો એટલે એમાં તમને ફાયદો તો જોવા મળશે, પણ એમોનિયમ સલ્ફેટથી તમને એમાં બે ગણો ફાયદો જોવા મળશે. એનું કારણ શું છે કે આપણે એમોનિયમ છે એ શું કરે છે કે એનએચ થ્રી ફોર્મમાં હોય છે અને યુરિયા છે એ એમોનિયા એમોનિયાના સ્વરૂપમાં હોય છે. પછી તમે એને જેવો જમીનમાં આપો એટલે એમોનિયામાંથી એ એમોનિયમમાં કન્વર્ટ થાય છે, એટલે આ તમને ડાયરેક્ટ એમોનિયમ સલ્ફેટમાં આવે છે. એટલે એક સ્ટેપ આગળ તમે કહી શકો છો, સાદી ભાષામાં હું તમને સમજાવું તો, એટલે કે યુરિયા છત્રીસ કલાકમાં તમારા મોલને છે એ કામ કરતું હોય તો આ એમોનિયા છે તમને ચોવીસ કલાકમાં કામ કરશે. એટલે થોડોક તમને કોસ્ટ છે મોંઘી પડશે પડી શકે છે, કારણ કે એમોનિયમ સલ્ફેટનું જે આપણે બેગનો ભાવ છે એક બેગનો એ કદાચ એક હજાર પચાસની આજુબાજુ હશે અને યુરિયાનો તો તમને ખબર જ છે કે પોણા ત્રણસોની આજુબાજુ એનો ફિક્સ ભાવ છે. એટલે આ તમને થોડુંક કોસ્ટમાં થોડોક વધારે થઈ શકે છે, પણ એમોનિયમ સલ્ફેટનો જે ફાયદો છે એ વધારે થાય છે. બીજું એ કે એમાં સલ્ફર છે, તો સલ્ફર શું કરશે કે તમને ખબર છે સલ્ફર એક પ્રકારનું ફૂગનાશક છે, પછી fertilizer પણ છે અને એક પ્રકારનું તમે કહી શકો છો કે ટોનિકનું કામ કરે છે. કારણ કે જ્યારે તમારી જમીન સુકાશે એટલે શું થશે કે મગફળી જેવા પાકમાં તો નથી વાંધો આવતો, પણ જે કપાસ કે તુવેર જેવા પાક છે એમાં શું થશે કે જમીન સુકાશે એકવાર, એટલે એ જમીનમાં તિરાડો પડશે અને તિરાડો પડશે પછી તમે જોયું હશે કપાસ કે તુવેર છે એ ઊભા છોડ સુકાવાની શરૂઆત થઈ જશે. એ શા માટે થાય કે નીચે એને ડાયરેક્ટ છે જમીન સુકાય એટલે ફંગસ લાગવાની શરૂઆત થઈ જાય, કારણ કે એને મૂળ છે એ એમાં હવા લાગી જાય એટલા માટે. પણ જો તમે એમાં સલ્ફરનો ઉપયોગ કરેલો હશે ખાતરમાં તો એનાથી જે ફંગસ છે લાગવા નહીં દે અને જે છોડ સુકાય છે એમાં તમને પચાસથી સાઠ ટકા જેવો છે તમને રિઝલ્ટ મળી શકે છે. એટલા માટે મેં તમને એમોનિયમ સલ્ફેટ છે નાખવાની ભલામણ કરું છું. અને બીજો ફાયદો એ થશે એમોનિયમ સલ્ફેટનો કે એમોનિયા છે એ એક પ્રકારનું તમે નાઇટ્રોજન પણ ગણી શકો છો. યુરિયા અને એમોનિયમમાં કંઈ બહુ મોટો તફાવત નથી. એટલે જે તમારો પાક છે જેમ કે સોયાબીન છે, કપાસ છે, તો એમાં નાઇટ્રોજનનું પણ કામ કરશે. આમને અને મગફળી જેવા પાકમાં તો આપણે નાઇટ્રોજનની જરૂર પડતી જ નથી, પણ આપણે એમોનિયાની સ્વરૂપમાં જો આપીએ તો મગફળીને ઘણો ફાયદો થઈ શકે છે. એટલા માટે મેં તમને એમોનિયમ સલ્ફેટ છે ખાતર નાખવાની છે ભલામણ કરું છું. તો આ રીતે તમે ઉપયોગ કરી શકો છો. હવે આપણે એને ડોઝની વાત કરીએ તો જે એમોનિયમ સલ્ફેટ આવે છે એ એક વીસ ટકા જેટલું એમાં એમોનિયા અને સત્તર ટકા જેટલું સલ્ફર આવે છે. એમાં અલગ અલગ પ્રકારના કોમ્બિનેશન આવે છે, તમારે જેટલું ટકાવારીમાં લેશો એટલું તમને એમાં મળી જાય. પણ તમારે એનો જે ડોઝ છે કોઈ પણ પાક હોય એમાં તમારે વીઘે આઠથી દસ કિલોનો રાખવાનો રહેશે. એનાથી વધારે પણ બાર કિલો સુધી પણ રાખી શકો છો, પણ એનાથી છે વધારે કંઈ જરૂર છે નહીં. અને ક્યારે ઉપયોગ કરવો જોઈએ કે એકવાર તમારી જમીન છે ઉપર પાણી સુકાઈ જાય અને આપણે જમીનમાં છે ચાલી શકાય છાંટવામાં, તો ત્યારે તમારે એનો ઉપયોગ છે કરવો જોઈએ. અને બીજું એ કે ઘણાનું કહેવું એમ છે કે એમોનિયમ સલ્ફેટ છે આપણે છાંટીએ એટલે પાંદ છે એમાં બરતા હોય છે, પણ એ ક્યારે તમારે કોઈ મોટો પાક હોય, જેમ કે મગફળી વધારે મોટી થઈ ગઈ હોય અથવા સોયાબીન, તો કદાચ એના થોડા ઘણા એ પાન છે એના બરી શકે છે, પણ જેટલો એ ફાયદો કરે છે એટલું એ નુકસાન નથી કરતું. એટલે તમે ડાયરેક્ટ ઉપરથી છાંટી દેશો તો પણ ચાલશે. બાકી નાની મગફળી હોય અથવા કપાસ હોય, તુવેર હોય તો એમાં કોઈ બહુ મોટો એ નુકસાન એ કરતું નથી, એટલા માટે તમે ડાયરેક્ટ એ છાંટી પણ શકો છો અને આનાથી તમને એક સારામાં સારું એ રિઝલ્ટ મળી શકે છે. તો આ રીતે તમે એમોનિયમ સલ્ફેટનો જો ઉપયોગ કરશો તો તમને એક સારું રિઝલ્ટ છે જોવા મળી શકે છે. તો આ વીડિયો તમને સારો લાગે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.